જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ પાલકના ઢોકળા અને એક જ બેટરમાંથી આપણે બે ડીશ રેડી કરીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે આદુ અને મરચાં લીધા છે મેં. એક બંચ પાલક લીધી છે, સારી રીતે ધોઈને સાફ કરી લીધી છે. એની આપણે પ્યુરી બનાવી લઈશું, જેથી કરીને ઢોકળા આપણા સારા બને. એકદમ પ્યુરી બનાવી દેવાની છે. તો તમે જોઈ શકો છો, પ્યુરી બનીને રેડી થઈ ગઈ છે આ ટાઈપની, અને સાઈડમાં કરી લઈશું. અને અહીંયા બેટર બનાવવા માટે આપણે સોજી અને બેસન લેવાના છીએ. તમે એકલી સૂજીથી પણ બનાવી શકો છો. મેં અહીંયા 1/3 કપ ચણાનો લોટ અને 1/3 કપ અહીંયા સોજી લીધી છે. બંનેનું માપ સિમિલર રાખ્યું છે. તમે એક એક જ સોજીથી પણ બનાવી શકો છો અથવા તો એકલા ચણાના લોટથી પણ બનાવી શકો છો, અને બંનેથી બનાવો તો રિઝલ્ટ ખૂબ સારું આવે છે. તો બંને લોટને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બંને લોટને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી લીધા છે. હવે ટેસ્ટ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરીશું અને જે પ્યુરી બનાવીને રાખી હતી પાલકની, એ પણ આપણે અહીંયા થોડી થોડી એડ કરવાની છે, એક સાથે નથી એડ કરવાની, નહીંતર બેટર પતલું પણ થઈ શકે. થોડી થોડી એડ કરીને બેટરની કન્સિસ્ટન્સી ઢોકળા જેવી બનાવવાની છે. તો અહીંયા થોડુંક આપણે દહીં પણ એડ કરીશું, જેથી કરીને એ આપણા ઢોકળાનો ટેસ્ટ સારો આવે. તો 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બાકીના કામ છે, ઈડલીના સ્ટીમરને આપણે ટ્રેને આપણે ગ્રીસ કરી લઈશું ઓઇલથી. આપણે અહીંયા ઈડલી પણ બનાવીશું અને ઢોકળાની એક ડીશ બનાવીશું. તો બંને ડીશને ગ્રીસ કરીને સાઈડમાં મૂકી દીધી છે. તો આપણે બેટર ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, બેટર અહીંયા બનીને રેડી થઈ ગયું છે. તો થોડુંક આપણે અહીંયા પાણી એડ કરીશું. આપણે જે ગ્રેવી બનાવીને રાખી હતી એમાં થોડુંક આપણે પાણી એડ કરીને ગ્રેવી લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો, મસ્ત બેટર બનીને રેડી થઈ ગયું છે. આ ટાઈપનું બેટર હોવું જોઈએ ઢોકળા માટે. તો અહીંયા આપણે 1 ટીસ્પૂન સોડા એડ કરીશું. સોડા હંમેશા ધ્યાનથી એડ કરવાના, જો વધારે પડી જશે તો ઢોકળામાં સોડાની સ્મેલ આવશે અને ખાવાનો મજા નહીં આવે અને ટેસ્ટ સારો નહીં આવે. થોડુંક અહીંયા આપણે પાણી એડ કરીશું, જેથી કરીને સોડા આપણા એક્ટિવેટ થઈ જાય અને સારી રીતે મિક્સ થઈ જાય. તો સોડાને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાના છે. સોડા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા પ્લેટ લઈ લઈશું. જે આપણે ગ્રીસ કરીને રાખી હતી એ પ્લેટ લઈ લેવાની છે અને ચમચા વડે આપણે થોડું થોડું બેટર એડ કરીશું. આમાં વધારે એડ નથી કરવાનું, નહીંતર સોજી હંમેશા માટે ફૂલતી હોય છે, તો ઈડલીનો શેપ સારો નહીં આવે ને એકદમ એકબીજાને ચોંટી જશે. તો આ ટાઈપનું બેટર બનીને આપણે રેડી કરી લઈશું. બાકીનું જે બેટર વધ્યું છે એ આપણે ઢોકળાની પ્લેટમાં એડ કરી દઈશું.
તો ઢોકળાની પ્લેટમાં પણ આપણે બેટર એડ કરી દીધું છે. સારી રીતે આપણે ફેલાવી લઈશું આ રીતે. અને કુકરને પહેલેથી જ મેં ગરમ કરવા ગેસ પર મૂકી દીધું હતું, તો સરસ પ્રીહીટ થઈ ગયું છે અને જુઓ, વરાળ પણ વળી ગઈ છે. આવી વરાળ વળે કુકરમાં ત્યારે જ આપણે ઢોકળા મૂકવાના, જેથી કરીને કુકિંગ પ્રોસેસ ચાલુ રહે આપણી અને ઢોકળા એકદમ સારા બને, આપણા બેસી ના જાય. તો તમે જોઈ શકો છો, અહીંયા થોડા થોડા આપણે ઈડલી બનાવી છે, એના ઉપર સફેદ તલ એડ કરીશું, જેથી કરીને ટેસ્ટ સારો આવે છે અને દેખાય છે પણ ખૂબ સરસ. તો હવે ઢાંકી દઈશું આપણે 12થી 13 મિનિટ માટે. ખોલીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલી ફૂલેલી મસ્ત મજાની ઈડલી દેખાય છે, એકદમ ગ્રીન કલર, જોતાં જ ખાવાનું મન થઈ જાય એ ટાઈપની બની છે. ચમચા વડે ચેક, ચાકુ વડે ચેક કરીશું તો ચાકુ આપણું એકદમ સાફ નીકળે છે, મીન્સ કે આપણા ઢોકળા એના ઈડલી બંને સારી રીતે પાકી ગયા છે. હવે એને ઠંડા થવા દઈશું. ઠંડા થઈ ગયા છે તો આપણે એને કટ લગાવી લઈશું. ઢોકળા કે ઈડલી કંઈ પણ હોય, ઠંડા થાય પછી જ કટ લગાવવાના, નહીંતર શેપ સારો નથી આવતો. અહીંયા આપણે ઓઇલ મૂકી દઈશું વઘાર માટે. ઓઇલ ગરમ થાય એટલે રાઈ એડ કરીશું, થોડાક તલ પણ એડ કરીશું. તલ એડ કરીને ઢાંકી દેવાનું. હવે આપણે વઘાર રેડી દઈશું ઢોકળા ઉપર. આપણે ઈડલી ઉપર વઘાર નથી કરવાનો, એ પ્લેન જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો, વઘાર રેડી કરીને આપણે રેડી દીધું છે, બહુ મસ્ત દેખાઈ રહ્યું છે. અને જે ઈડલી હતી એ ઠંડી થઈ ગઈ છે, આપણે હવે એને કાઢી લઈશું પ્લેટમાં. તો તમે જોઈ શકો છો, હું તમને કટ કરીને બતાવું એક ઈડલી. જુઓ, એકદમ સ્પંજી અને મસ્ત મજાની બની છે, ખાવામાં ખૂબ ટેસ્ટી છે અને હેલ્ધી તો બહુ જ છે. અવશ્ય બનાવીને ખાજો. શિયાળો હોય એટલે આપણને પાલકને બધું મળતું હોય છે, તો અવનવી ડીશો બનતી હોય છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો જો આપણે ઈડલી પ્લેટમાં લઈ લીધી છે, હવે આપણે ઢોકળા પણ કટ કરી લઈશું, નીકાળી લઈશું. જુઓ, હું તમને ઢોકળું પણ બતાવું. તમે જોઈ શકો છો, મસ્ત મજાના ઢોકળા બની ગયા છે. એને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. બાળકો પાલક ના ખાતા હોય ને તો એમને આ રીતે ઢોકળા રૂપે કે ઈડલી કે કંઈ બી બહુ બધી ડીશો બનતી હોય છે, તો અલગ અલગ આપણે એમને પાલક ખવડાવી શકીએ છીએ. જુઓ, ઢોકળું પણ મસ્ત એકદમ સ્પંજી બન્યું છે. આવી રીતે બાળકોને આપણે ખવડાવીએ ને તો ખાઈ જાય છે. તો તમે જોઈ શકો છો, ઢોકળા અને ઈડલી એક જ બેટરમાંથી આપણે બે ડીશ બનાવી છે. તો આવી નવી રેસીપી જોવા માટે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.